ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે મનુષ્યની સર્વે પ્રકારે રક્ષા કરતું પરમ પવિત્ર અદ્ભુત એવું કવચ એટલે કે શ્રી સુદર્શન કવચનો પાઠ કરવાના છીએ. એવું કહેવાય છે કે sudarshan એ પવિત્ર ચક્ર છે કે જેનો ભગવાન વિષ્ણુ પોતાના મુખ્ય શસ્ત્ર તરીકે ઉપયોગ કરે છે અને આ એક એવું માત્ર શસ્ત્ર છે કે જેનું કવચ લખવામાં આવ્યું છે. તો આવો મિત્રો, આપણે પણ આ સુદર્શન કવચનો પાઠ કરીએ. અને હા મિત્રો, આપણે આ સુદર્શન કવચનો પાઠ આજે અર્થ સાથે કરીશું કે જેથી કરીને આપ સૌ લોકોને આ સુદર્શન કવચમાં શું લખવામાં આવ્યું છે, sudarshan kavach વડે આપણી કેવી રીતે રક્ષા થાય છે તેના વિશે આપ સૌ લોકોને પણ જાણ થાય. તેથી આપ નિત્ય જ્યારે પણ સમય મળે છે ત્યારે આ સુદર્શન કવચનો એક વખત પાઠ અવશ્ય કરજો. અને જો મિત્રો આપને અમારા વિડીયોની લિંક આપના વોટ્સએપ ઉપર મેળવવી હોય તો અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલજો કે જેથી કરીને આપ સૌ લોકોને નિત્ય નવા વિડીયો આપના વોટ્સએપ ઉપર મળતા રહેશે. અતઃ શ્રી સુદર્શન કવચ અર્થ સહિત વૈષ્ણવોની રક્ષા માટે શ્રી વલ્લભાચાર્યજીએ પ્રગટ કરેલો sudarshan kavach નામનો મહામંત્ર એ વૈષ્ણવોનો પરમ હિતકારી છે. જેમ અશ્વત્થામાએ છોડેલા બ્રહ્માસ્ત્રથી ઉત્તરાના ગર્ભની રક્ષા થઈ હતી અને પરીક્ષિતનું હિત થયું હતું, તે મંત્રોને વચમાં નિરૂપણ કરવા અને ચક્રકારે લખવા કે જેથી વૈષ્ણવની દરેક વ્યાધિનો નાશ થાય છે. જેવી રીતે પરીક્ષિત પર ફેંકેલા બ્રહ્માસ્ત્રથી ભગવાને પરીક્ષિતનું વારણ કર્યું, તેમ આ કવચથી પણ ભગવાન ભક્તોના ભયનો નાશ કરે છે. દુષ્ટ દૈત્યોનો વધ કરી તેમના ટુકડે ટુકડા કરી નાખે છે. ભગવાન ભક્તોના સાંસારિક કલેશ અને ઉપાધિ જેવા દૈત્યોનો નાશ કરે છે. પીતાંબર ધારણ કરનાર પરબ્રહ્મ, વનમાળા ધારણ કરનાર અને ગદા રાખનાર હરિવૈષ્ણવોના હિતમાત્ર ચક્ર ધારણ કરે છે. એ પ્રભુ કેવા છે? એ પ્રભુ કરોડો કામદેવો જેવા સુંદર, ગોપીજનોના પ્રાણપ્રિય, શ્રીવલ્લભના કૃપાનાથ, ગોવર્ધન ધારણ કરી ઇન્દ્ર ગર્વનો નાશ કરનાર અને શત્રુઓનો નાશ કરવા વાળા છે. દાવાગ્નિના અભિમાનને હરનારા, ગોપ બાલકોને દાવાગ્નિથી બચાવનારા, ગોપીઓના ભયનો નાશ કરનાર, ઇન્દ્રિયોના સ્વામી અને ગાયોનું પાલન કરનાર અને ગોપકન્યાઓથી વીંટળાઈને ઊભેલા છે.
હે પ્રભુ, આપ વજ્રમંડળને પ્રકાશ આપવાવાળા છો. આપ શ્રી યમુનાજીના વિરહ અગ્નિરૂપ છો અને ગોપીઓને સ્વરૂપનંદનું દાન આપતા પહેલાં વિરહ તાપ કરાવી પછી પ્રગટ થનારા છો. ગાયો અને ગોપીઓના શ્રવણથી ભરેલા, વેણુ વગાડવા સદા તત્પર, નિકુંજમાં વિહાર કરવાવાળા, દાવાનળ અગ્નિનું પાન કરી જનાર, હે ભગવાન, મને દર્શન આપો. હે પ્રભુ, આપ કામરૂપ, સર્વકલાઓના નિધિ, કામિનીઓને કામનું દાન કરનારા, વિભુ હોય સર્વસત્તાધીશ, કામદેવ, મથુરા નગરીના સ્વામી, લક્ષ્મીપતિ અને જેમની ધજામાં મગરના ચિહ્નવાળા છે. હે પ્રભુ, આપ દિવ્ય સંપત્તિને ધારણ કરનારા કે જેના હાથમાં લક્ષ્મીરૂપ છે એવા લક્ષ્મીના નિવાસસ્થાન સ્વરૂપ, સરપુરુષોના ગતિરૂપ, પરલોકમાં મુક્તિ આપનારા, આલોકમાં ભોગવિલાસ દેનારા, વિષ્ણુ વ્યાપક પૃથ્વીને ધારણ કરનાર, શેષનાગરૂપ અને સર્વ પ્રાણીઓની ઉત્પત્તિ અને વૃદ્ધિ કરનારા છે. હે પ્રભુ, આપ સર્વના દુઃખનો નાશ કરવાવાળા, વીર, દુષ્ટ દાનવોના નાશ કરવાવાળા, શ્રીનરસિંહ, મહાવિષ્ણુ, લક્ષ્મીજીના નિવાસધામમાં સત્પુરુષોના આશ્રયરૂપ છો. હે પ્રભુ, આપ સચ્ચિત આનંદમય, નિત્યપૂર્ણ બ્રહ્મ, સનાતન, કરોડો સૂર્યના પ્રકાશ જેવા પ્રકાશવાળા અને કરોડો લીલાઓના પ્રગટ કરવાવાળા પ્રભુ આપ છો. ભક્તોના વાલા, કમળ સમાન નેત્રોવાળા, ભક્તોની ઈચ્છા પૂર્ણ કરવાવાળા હે શ્રી કૃષ્ણ, આપ ધ્યાન માટે હૃદયમાં, જપ માટે મુખમાં, દર્શન માટે નેત્રમાં અને શ્રી કૃષ્ણ શરણમમ ધ્વનિ સાંભળવા માટે કાનમાં નિવાસ કરો. ભક્ત જેને પ્રિય છે તેવા આખું જગત કૃષ્ણમય છે. કાલ મૃત્યુ, યમ, યમદૂત, ભૂત પ્રેત સર્વ જેનામાં રહેલા છે એવા શ્રી કૃષ્ણ આપ પ્રભુ છો અને આપ પોષણ કરો છો. મહાપ્રતાપી, મહાન વિભૂતિઓના પતિ, વજ્ર સમાન દેહવાળા, વજ્ર સમાન કાયાવાળા, વજ્ર સમાન મુખવાળા, વજ્ર સમાન નખવાળા, વજ્ર સમાન મુખવાળા, વજ્ર જેવા હાથવાળા, વજ્ર જેવા નેત્રોવાળા, વજ્ર સમાન દાંતવાળા, વજ્ર સમાન પીઠવાળા, કાચબા રૂપે મેરુ પર્વતને ધારણ કરવાવાળા ભગવાન શ્રી કૃષ્ણને નમસ્કાર છે. મત્સ્ય જેવા પીળા નેત્રવાળા, ઉગ્ર પ્રલય વખતે કાલાગ્નિનું રૂપ લેનારા, ભયંકર રૌદ્ર રૂપ ધારણ કરવાવાળા વીર અને શાંતભદ્ર અવતાર લેનારા, પૂર્ણ બ્રહ્મ પરમાત્માને ઋષિમુનિઓને વંદન કરવા લાયક શંકર ભગવાનનું ત્રિશૂલ, બ્રહ્માનું બ્રહ્માસ્ત્ર, વિષ્ણુ ભગવાનનું વૈષ્ણવસ્ત્ર, નારાયણશાસ્ત્ર, કાળશક્તિ, કાળદંડ, કાળપાશ, અધોરાસ્ત્રનું નિવારણ કરવાવાળા, પાશુપતાસ્ત્ર, મૃડાસ્ત્ર અને સર્વ પ્રકારની શક્તિઓનો પરાજય કરવાવાળા પ્રભુને નમસ્કાર છે.
પરવિદ્યાને એટલે કે મારણ, મોહન, ઉચ્ચાટન આદિ અધર્મ સિદ્ધિ કરનારી વિદ્યાને દૂર કરવાવાળા અતિ પ્રકાશિત અથર્વવેદ, ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદને સિદ્ધ કરવાવાળા નિરાહાર પ્રભુને નમસ્કાર છે. વાયુ સમાન વેગવાળા, મનની ગતિ સમાન વેગવાળા, હે બાલકૃષ્ણની પ્રતિષ્ઠામાં આનંદ કરનારા પ્રભુ, જળમાં, સ્થળમાં, અગ્નિમાં અમારી ગતિ વખતે ઉત્પન્ન થતા અમારા ભયને દૂર કરો. સર્વશત્રુઓનું છેદન કરો. હે મહાપ્રભુ, મારા વેરીઓનો નાશ કરો. હે સંજીવન પ્રભુ, દુઃખના પર્વતોને ઉખેડી નાખો. ડાકણનો, સાકણનો વિધ્વંસ કરનાર મહાપ્રતાપી, પોતાની લીલાઓનું દર્શન કરાવનાર પ્રભુને નમસ્કાર છે. પોતાના ભક્તોને નિષ્કલંક કરનાર હે નંદકુમાર બટુક બ્રહ્મચારી, નિકુંજમાં વિહાર કરનારા ભક્તોના સ્નેહી, દુષ્ટ વિરોધી જનોને સ્તંભન એટલે કે મૂઢ બનાવનાર આપને નમસ્કાર છે. મારા સર્વ પાપી ગ્રહોનું અને પાપ ગ્રહોનું છેદન કરો, ભેદી નાખો, ખાઈ જાઓ, કાંટારૂપ શત્રુઓ પર પ્રહાર કરો, સૂકવી નાખો, સળગાવી મૂકો. મારા વેરીઓનો સંહાર કરો, નાશ કરો, ખૂબ શોષી નાખો. મારી સર્વત્ર રક્ષા કરો. ગ્રહમંડળ એવા મહાપુરુષ, સર્વ દુઃખોનો વિનાશ કરનાર, ઉખેડી નાખનાર આપ પ્રભુને મારા નમસ્કાર છે. આંતરિક, માહેશ્વર, વૈષ્ણવ, બ્રહ્મ, વિષમ, ટાઢિયો, વાતકફ, એકાંતરો, બે આંતરો, તરિયો, ચોથિયો, પાક્ષિક, છમાસિક તાવોને અને વાર્ષિક વગેરે અનેક પ્રકારના તાવોને મૂંઝવી નાખો, એને ભેદી નાખો. મહાબલ અને પરાક્રમવાળા, મોટી વિપત્તિનું નિવારણ કરવાવાળા, ભક્તજનોની કલ્પના કલ્પવૃક્ષ સમાન દુષ્ટજનોના મનોરથને રોકનાર ક્લીમ કૃષ્ણાય ગોવિંદાય ગોપીજન વલ્લભાય નમઃ એટલે કે કૃષ્ણ ગોવિંદ ગોપીજનોના પ્રિય પ્રાણ વલ્લભને નમસ્કાર છે. હે પ્રભુ, આપ મારા વિરોધી પિશાચ, રાક્ષસ અને હૃદયમાં રહેલા દારૂણ રોગો, પૃથ્વી ઉપર ફરનારા અને આકાશમાં ફરનારા ભૂતો અને સર્વ ડાકણીઓ તથા સાકણીઓનો નાશ કરો તથા નાટક, ચેટક, ખરાબ સ્વપ્ન વગેરે ન જોઈ શકાય તે જ પ્રમાણે અકાળ મરણ, શોક, દોષ પ્રાપ્ત ન થાય તેમ કરો. મારા તમામ વિઘ્નો નાશ થાય એવું કરો અને દાવાનળ, ચોર વગેરેના યુદ્ધમાં અને રાજસંકટમાં ભય હોય ત્યારે હે ગોપીજનના પ્રિય શ્રી કૃષ્ણ ભગવાન, મારું રક્ષણ કરો.
સર્પ, વાઘ વગેરે ભયંકર પ્રાણીઓ તેમજ મહાશત્રુ તરફથી વેરબંધન ન થાય એવું કરો. તેમજ આધિ એટલે કે માનસિક ચિંતા, વ્યાધિ એટલે કે શારીરિક પીડા અને ઉપાધિ એટલે કે બહારથી આવી પડનારા દુઃખ તેમજ ગ્રહો તરફથી થનારી પીડા સર્વના આપ વિનાશ કરો. આપ સંગ્રામમાં વિજય આપવાવાળા છો, તેથી આ સુદર્શન દેવનું ધ્યાન ધરવું. આ સત્તર શ્લોકોનું સુદર્શન ચક્રકાર જંતર મધ્યમાં લખવામાં આવે છે. આ કવચ લખીને પોતાની પાસે રાખવાથી તમામ પ્રકારના ભયથી મુક્તિ મળે છે. વૈષ્ણવોનું આ યંત્ર બીજાઓને ન આપવું. આના સ્મરણ પાઠથી વંશની વૃદ્ધિ થાય છે અને તે સાંભળનારને પણ ફળ પ્રાપ્તિ થાય છે. આ સુદર્શન મહામંત્ર જય મંગળ મેળવી આપે છે અને તે આપણા શરીરની, આંખની, પેટની, હરસની, કમરની, કાખની, ઢીચણની, સાથળની, હાથની, પગની, વાયુથી થતા દર્દની, છાતીની વગેરે સર્વ પ્રકારની પીડાને નિર્મૂળ કરીને રાક્ષસ, દૈત્ય, કામરટુમળ, વૈતાલસ, બ્રહ્મરાક્ષસ, હળાહળ, અનંત, વાસુકી, કર્કોટક, તક્ષક, કલ્યનાગ તથા સ્થળરોગ, જલરોગ, નાગપાશ, કાળપાશ વગેરેના વિષને નિર્વિષ કરી નાખે છે. એવા હે શ્રી કૃષ્ણ, હું આપને શરણે આવ્યો છું. આ સુદર્શન કવચ વૈષ્ણવોના હિત માટે શ્રી વલ્લભાચાર્યજીએ બનાવ્યું છે. ઇતિ શ્રી વલ્લભાચાર્ય કૃતમ શ્રી સુદર્શન કવચ અર્થ સહિત સંપૂર્ણમ. તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ આ કવચ ધ્યાનપૂર્વક મારી સાથે અંત સુધી સાંભળ્યું હશે અને હવેથી નિત્ય આપ આ સુદર્શન કવચનો પાઠ કરશો કે જેથી કરીને આ કવચ આપનું નિત્ય હંમેશા દરેક જગ્યાએ દરેક સમયે કોઈ પણ સમસ્યામાં આપની રક્ષા કરે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરી દેજો કે જેથી કરીને તે લોકોને પણ આ sudarshan kavach અર્થ સાથે સાંભળવા મળે અને તે લોકો પણ નિત્ય આ પાઠ કરીને આ સુદર્શન કવચથી પોતાનું રક્ષણ કરે. તો મિત્રો, આ સાથે હવે મને રજા આપો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.